સચ્ચિદાનંદ વિદ્યાલય ખાતે ડોક્ટર કિરણકુમાર પી બૌદ્ધનો સન્માન સમારંભ યોજાયો. નર્મદા જિલ્લાના શ્રી ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ સંચાલિત વૃંદાવન આશ્રમ શાળા, મોસાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા ખાતે મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવતા કિરણકુમાર પી બૌદ્ધ Global Icon of India મહારાષ્ટ્રની નાસિકથી શિક્ષણ ક્ષેત્ર ઉમદા કાર્ય બદલ ડૉક્ટર બી આર આંબેડકર પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. આ સિવાય તેઓ દસથી વધુ પુરસ્કારથી સન્માનિત થઈ ચૂક્યા છે. આજ રોજના સન્માન સમારોહ કાર્યક્રમમાં પૂર્વ અધ્યક્ષ બામશેપ શ્રી બેચરભાઈ રાઠોડ, રણછોડભાઈ ભગત, સામાજિક કાર્યકર કે કે રોહિત, શિક્ષણવિદ હરેન્દ્રભાઈ ભગત, પ્રિન્સિપાલ અંબે માતા વિદ્યાલય ભરૂચ શેષરાવ ખારત, ચંદ્રકાંતભાઈ મા મોહનભાઈ પરમાર, રાષ્ટ્રીય અધ્યક્ષ ઇન્સાફ રમેશભાઈ પરમાર, પ્રિન્સિપાલ તેમની ટીમ સાથે રતિલાલ ચૌહાણ, માજી સરપંચ નંદેલાવ તથા ભગુભાઈ ભીમડા, અન્ય મહાનુભાવોએ કાર્યક્રમને શોભાવ્યો હતો. કાર્યક્રમની આભાર વિધિ નિકુંજભાઈ રોહિત દ્વારા કરવામાં આવી હતી.
આપણે જે બાબા સાહેબનું જે સ્વપ્ન છે લોકોને ભારતમાં બાબા સાહેબના રસ્તે, તો એક નોર્મલ વસ્તુ છે, બહુ વિશેષ તો કંઈ નહીં કરી શકો. અત્યારે જે શરૂઆત કરી છે એને આપણે વધુ આગળ લઈ જઈએ અને એમાં તમામ લોકોના સાથ સહકારની મને જરૂર પડશે. તમામ લોકો પણ સાથ સહકાર મને આપશે. હવે બધું સમય ન લેતા, આપણો સમય પણ પૂરો થવા આવ્યો છે, વરસાદ પણ છે, પરંતુ જેટલા પણ ભાઈઓ અને જેમણે આ સન્માન સમારોહનું આયોજન કર્યું છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, નમો બુદ્ધાય.